નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે 14 મોટા સમાચાર આવી ગયા છે. 16 તારીખ, 17 તારીખે ક્યાં ક્યાં વરસાદ પડશે જાણી લ્યો. ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે ખુશખબર, સ્માર્ટ મીટરને લઈને હવે ભારે વિરોધ થઈ ગયો. અખાત્રીજના વરસાદની મોટી આગાહી, રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર. પીએમ મોદી નવી યોજના, 3-3 લાખ રૂપિયાની સહાય, મહિલાઓને 1-1 લાખ રૂપિયાની જાહેરાત. કરા અને વીજળી સાથે ભારે આગાહી, પેટ્રોલ ડીઝલ ઉપર પ્રતિબંધ, ડુંગળીને લઈને મોટા સમાચાર, સૂર્ય તોફાન બ્લાસ્ટ, મોટા દ્રશ્યો સર્જાયા. આજના મુખ્ય khedut samachar ઉપર ફટાફટ નજર કરી લઈએ. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ કે આજે ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે. તો આજે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, દાહોદ, છોટા ઉદેપુરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આની સાથે સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, ખેડા, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર પણ આગાહી કરવામાં આવી છે. 16 તારીખની આગાહી છે અને 17 તારીખની વાત કરીએ તો સુરત અને વલસાડની અંદર, એટલે કે દક્ષિણ ગુજરાતમાં 17 તારીખે વરસાદ રહેશે. તો 16 અને 17 તારીખે હવામાન વિભાગે આગાહી કરી છે. તો ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે ખુશખબર આવી ગઈ છે. ધોરણ 12ની અંદર પહેલી વાર હવે બેસ્ટ ઓફ you Nono option મૂકવામાં આવ્યો છે. ધોરણ 12ની પરીક્ષાનું રિઝલ્ટ આવ્યા બાદ હવે જે વિદ્યાર્થીઓને અસંતુષ્ટ છે, પોતાના માર્ક સારા નથી, એના માટે પહેલી વાર બેસ્ટ ઓફ you know એનો ઓપ્શન આ વખતે પરીક્ષા લેવામાં આવશે. Best of you know option આપીને પરીક્ષા લેવામાં આવશે, જેમાં જે વિદ્યાર્થી પાસ થઈ ગયા છે એ વિદ્યાર્થીએ પોતાના માર્ક સુધારવા માટે જો ફરીથી પરીક્ષા આપવા માગતા હોય તો એવા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપી શકશે અને પૂરક પરીક્ષા આપીને જે વિદ્યાર્થીઓ માર્ચમાં લેવાયેલી પરીક્ષા અને પૂરક પરીક્ષામાં જે જે સારા માર્ક હોય એ બંને માર્ક મેળવીને પોતાના ઊંચા પરિણામની પસંદગી કરી શકે. એ માટે આ વખતે ધોરણ 12ને લઈને મોટા સમાચાર આવી ગયા છે. બેસ્ટ ઓફ you know option આપવામાં આવ્યો છે. જો વિદ્યાર્થીને સારા માર્ક નથી મળ્યા, ફરીથી પરીક્ષા આપવી હોય તો એમના માટે આ સૌથી મોટી ખુશખબર તમામ વિદ્યાર્થીઓ માટે આવી ગઈ છે. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. સ્માર્ટ મીટરને લઈને હવે ભારે વિરોધ, ભારે હોબાળો થઈ ગયો છે. નવા સ્માર્ટ મીટર ઘરે ઘરે લગાવવામાં આવી રહ્યા છે, પરંતુ આ સ્માર્ટ મીટર મુદ્દે હવે સ્થાનિકોમાં ભારે રોષ જાગ્યો છે. કઈ બાબતને લઈને રોષ જાગ્યો છે તમામ મિત્રોને જણાવી દઈએ તો મોટી સંખ્યામાં સ્થાનિકો એકઠા થયા છે અને આ સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે, કારણ કે લોકોને જાણ કર્યા વિના જ ઘરે જઈને સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવે છે. ઘરના સભ્યોને પૂછવામાં પણ નથી આવતું અને જૂના મીટર કાઢીને નવા મીટર લગાવી દેવામાં આવે છે.
સ્માર્ટ વીજ મીટર માટે દરેક મિત્રો પાસે એન્ડ્રોઈડ ફોન હોવો પણ ફરજિયાત છે, એ પણ એક મોટી તકલીફ છે. સ્થાનિક મહિલા નગર સેવકાની આગેવાનીની અંદર આ ભારે વિરોધ કરવામાં આવ્યો છે અને ફરીથી જૂના મીટર ફરી પાછા લગાવી દેવા માટે વિનંતી કરવામાં આવી છે. એટલે કે સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. કોઈ પણ લોકોને સ્માર્ટ મીટર લગાવવું નથી, તો સ્માર્ટ મીટરને લઈને ભારે વિરોધ થયો છે. તો આ તરફ અખાત્રીજને લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અખાત્રીજના દિવસે સવારે નૈઋત્યના પવનના સંકેત મળ્યા હતા અને આ સંકેતો ખૂબ જ સારા મળ્યા છે. આ વખતે ચોમાસું વહેલું બેસી જાય એવી આગાહી કરવામાં આવી છે. મે મહિનાના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રની અંદર એક વાવાઝોડું ઉત્પન્ન થાય, ચક્રવાત સર્જાઈ જાય એવી પણ આગાહી કરી છે. બંગાળની ખાડીમાં ઉપસાગરમાં 16 મેથી મોટી હલચલ જોવા મળશે એવી પણ આગાહી કરવામાં આવી છે. અને 14 તારીખે અંદમાન નિકોબારમાં ટાપુની અંદર ચોમાસું બેસી જવાની આગાહી કરવામાં આવી છે. અને આ કારણે દક્ષિણ ભારતમાં ચોમાસું વહેલું આવશે, જેથી ગુજરાતની અંદર પણ આ વખતે ચોમાસું વહેલું આવશે એવું અખાત્રીજના પવનને લઈને મોટી આગાહી અંબાલાલ પટેલે કરી છે. તો અખાત્રીજના પવનને લઈને આગાહી કરી દેવામાં આવી છે. ત્યાર પછીના રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. હવે એનએફએસએ હેઠળ વધુને વધુ કુટુંબો આવરી લેવામાં આવે, એનએફએસએ યોજના હેઠળ મફતનું અનાજનો લાભ મળે એને માટે સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. રેશનિંગ વધુ આપી શકાય એ માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, જેની અંદર હવે કુટુંબનો સભ્ય માસિક આવક 15,000 કરતાં ઓછી હોય એવા તમામ મિત્રોને આની અંદર આવરી લેવામાં આવશે. અત્યાર સુધી વધુમાં વધુ આવક 10,000 રૂપિયા સુધી હતી. 10,000 રૂપિયાથી વધુ આવક હોય તો આ યોજનામાં તમને લાભ નહોતો મળતો, પરંતુ હવે આવક મર્યાદા વધારીને 15,000 સુધી કરવામાં આવી છે. એટલે 15,000 રૂપિયા સુધીની આવક હોય તો પણ તમને આની અંદર લાભ મળવા પાત્ર રહેશે. એટલે કે 15,000 રૂપિયા સુધી તમને એનએફએસએ યોજના હેઠળ મફતનું અનાજ મળવા પાત્ર રહેશે. તો રાશન કાર્ડ ધારકો માટે આ મોટી ખુશખબર આવી ગઈ છે. ત્યાર પછીના મિત્રો આજના મુખ્ય khedut samachar ઉપર નજર કરી દઈએ તો મ્યાનમારના આગાહીકારો જણાવે છે કે દેશમાં 9 તારીખથી 14 જૂન વચ્ચે ચોમાસું પહોંચવાની આગાહી કરવામાં આવી છે. જૂન મહિનાની 9 તારીખથી 14 તારીખ વચ્ચે ચોમાસું બેસી જાય એવી આગાહી છે. બંગાળની ખાડીમાં વિક્ષોભને કારણે ચોમાસું મોડી આવવાની પણ આગાહી કરવામાં આવી છે. ત્યારે આ તરફ ધાણાની બજારની વાત કરીએ તો ધાણાની બજારમાં નાના વાયદાને કારણે અત્યારે ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. ધાણાની બજારના ભાવ ઘટી રહ્યા છે. સફેદ તલની વાત કરીએ તો સફેદ તલમાં અત્યારે 60 રૂપિયા પ્રતિ મણે વધારો જોવા મળ્યો છે. જીરુની બજારની વાત કરીએ તો જીરુની બજારમાં અત્યારે વધઘટ છે અને બે તરફથી ભાવ અથડાતા જોવા મળ્યા છે. ડુંગળીની વાત કરીએ તો નવી ડુંગળીની આવકો વધતા ભાવમાં સુધારો થયો હતો, પરંતુ હવે ફરીથી ભાવ ધોવાઈ ગયો છે અને ફરીથી ભાવ નીચો જોવા મળ્યો છે. આ હતા આજના મુખ્ય khedut samachar. ત્યાર પછીની મોટી યોજના, વડાપ્રધાન મોદીએ એક નવી યોજના બહાર પાડી, જેની અંદર 3 લાખ રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર રહેશે. આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજના. આની અંદર શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં વસતા 18 પ્રકારના વ્યવસાયો સાથે જે પણ સંકળાયેલા છે એ તમામ નાના વેપારીઓને 3 લાખ સુધીની આર્થિક સહાય આપવામાં આવશે, સાથે સાથે એને તાલીમ પણ આપવામાં આવશે. તો 18 પ્રકારના વ્યવસાયોમાં કયા કયા વ્યવસાય સંકળાયેલા છે? તો લુહારી કામ કરતા હોય, સુથાર હોય, કુંભાર હોય, મોચી હોય, દરજી હોય, માળી હોય, ધોબી હોય, બોટ નાવડી બનાવનાર હોય, હરાણિયા હોય, ટોપલા ટોપલી બનાવનાર હોય, કડિયા હોય, સાવરણી કારીગર હોય, માછલી પકડવાની જાળી બનાવનાર હોય, શિલ્પકાર હોય, રમકડાના કારીગર હોય, આ તમામ 18 પ્રકારના વ્યવસાય સાથે સંકળાયેલા તમામ નાના વેપારીઓને 3 લાખ સુધીની આર્થિક સહાય આપવામાં આવશે, સાથે સાથે એને તાલીમ પણ આપવામાં આવશે. સરકારે એક નવી યોજના પીએમ વિશ્વકર્મા યોજના શરૂ કરી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મહિલાઓને હવે દર વર્ષે 1-1 લાખ રૂપિયા આપવાની જાહેરાત કરવામાં આવી છે. કોંગ્રેસે પોતાનો ચૂંટણીનો ઢંઢેરો બહાર પાડ્યો, જેની અંદર મહિલાઓ માટે મહાલક્ષ્મી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. જો દેશની અંદર કોંગ્રેસની સરકાર આવી જશે તો દરેક પરિવારની મહિલાના ખાતામાં 1-1 લાખ રૂપિયા દર વર્ષે નાખવામાં આવશે એવી જાહેરાત કરી. એટલે દર મહિને ગણીએ તો દરેક મહિલાના ખાતામાં 8,500 રૂપિયા દર મહિને જમા કરવામાં આવશે. અને ક્યાં સુધી નાખવામાં આવશે? જ્યાં સુધી મહિલાઓ ગરીબી રેખામાંથી બહાર ન આવી જાય ત્યાં સુધી દર વર્ષે ખાતામાં 1-1 લાખ રૂપિયા નાખવામાં આવશે. કોંગ્રેસે પોતાની મોટી ગેરંટી જાહેર કરી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આ તરફ કરા અને વીજળી સાથે ભારે વરસાદ વરસી ગયો છે. મોત પણ નીપજ્યા છે. કચ્છના નખત્રાણા, સાંગનારા સાથે અન્ય વિસ્તારમાં કરા સાથે વરસાદ પડ્યો. ઘણી જગ્યાએ પાણી પણ ભરાયું. પોરબંદરના બરડા સિસલી ગામે એક વ્યક્તિ ઉપર વીજળી પડીને મોત પણ થયું છે. આવી જ રીતના અમરેલીના બાબરામાં પણ એક મહિલા ઉપર વીજળી પડ્યું છે, પરંતુ એ ઘાયલ છે. અમરેલીના નાના ભંડારિયાની સ્થાનિક નદીમાં પૂર આવી ગયું. વીરપોર સહિત રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ પડી ગયો. ડાંગ વિસ્તારમાં પણ ભારે વરસાદ પડી ગયો છે. ત્યારે વીજળી પડવાના કારણે જે મોત થયા છે એને કારણે વીજળીના સમયે બચવાના ઉપાયો પણ કહેવામાં આવ્યા છે. જો તમે ઘરની બહાર હોય અને વીજળી પડવાના સંકેતો મળે તો ઊંચા વૃક્ષો વીજળીને આકર્ષતા હોવાથી તમારે વૃક્ષ નીચે બેસવાનું કે આશરો લેવાનું ટાળવું જોઈએ.
મકાનો આશ્રય માટે ઉત્તમ ગણાય છે, એટલે મકાનોની અંદર રહેવું. પરંતુ જો તમે મુસાફરી કરતા હોય તો તમારે તમારા વાહનની અંદર જ બેસી રહેવું. સાથે ધાતુની વસ્તુનો તમારે ઉપયોગ ન કરવો જોઈએ, ધાતુની વસ્તુને અડવી પણ ન જોઈએ. ધારો કે બાઇક હોય, ઇલેક્ટ્રોનિક વાહનો હોય, ટેલિફોનના થાંભલા હોય, તારની વાડ હોય, કોઈ પણ મશીનરી હોય, આને તમારે અડવું ન જોઈએ. તમારા માથાના વાળ ઊભા થવા લાગે અને ચામડીમાં ઝણઝણાટ થાય એટલે માની લેવું કે આજુબાજુ ક્યાંક વીજળી પડવાની છે, એટલે તરત જ તમારા કાન ઢાંકી દેવા, કારણ કે તમારી આસપાસ વીજળી ત્રાટકવાની છે. અને આ સમયે તમારે જમીનને જરાય પણ અડવું નહીં, જમીન ઉપર સૂવું નહીં, તમારે કોઈ પણ આંગળી પણ જમીનને અડકારવાની નથી, પગની નીચે ચંપલા પહેરીને રાખવા. તો વીજળી સમયે આ બચવાના ઉપાયો હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પેટ્રોલ ડીઝલ ઉપર હવે પ્રતિબંધ ટૂંક સમયમાં લાગવાનો છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે કેન્દ્રીય મંત્રીએ જાહેરાત કરી છે કે ફરી એકવાર દેશમાંથી 36 કરોડ જેટલા પેટ્રોલ ડીઝલના વાહનો બંધ કરવામાં આવશે. પેટ્રોલ ડીઝલ સંપૂર્ણપણે ભારત દેશમાંથી નાબૂદ કરી નાખવામાં આવશે. એના સ્થાને હવે ઇથેનોલથી ચાલતા વાહનો અને ઇલેક્ટ્રોનિક વાહનો લાવવામાં આવશે. પેટ્રોલ ડીઝલને સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવશે, મુક્તિ મેળવવામાં આવશે. જો કે આ કાર્ય 100% મુશ્કેલ છે, પરંતુ અશક્ય નથી એવું કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જણાવી દીધું છે. એમણે પોતાનું વિઝન રાખ્યું છે કે ટૂંક સમયમાં પેટ્રોલ ડીઝલના વાહનો ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવશે અને પેટ્રોલ ડીઝલ ઉપર જે પણ ખર્ચો થાય છે, ખર્ચાનો ઉપયોગ ખેડૂતોનું જીવન સુધારવામાં, ગરીબોને મદદ કરવામાં કરવામાં આવશે. તો ટૂંક સમયમાં દેશમાંથી પેટ્રોલ ડીઝલના વાહનો સંપૂર્ણપણે પ્રતિબંધ લાગી જવાનું છે. આ સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછીના ખેડૂતો માટે સમાચાર આવી ગયા છે. ભારત સરકાર દ્વારા સફેદ ડુંગળીના નિકાસ ઉપર પ્રતિબંધ હળવો કરી દીધો છે. સરકારે 3 બંદરો ઉપરથી સફેદ ડુંગળીના શિપમેન્ટને મંજૂરી આપી, જેના પગલે ખેડૂતોને ખૂબ સારા ભાવ મળી રહ્યા છે. કયા 3 બંદરે? તો મુન્દ્રા પોર્ટ ઉપરથી, પીપાવાવ પોર્ટ ઉપર અને નાના સેવા પોર્ટ ઉપરથી સફેદ ડુંગળીના નિકાસને મંજૂરી આપી છે. તો ડુંગળીના ખેડૂતો માટે આ ખૂબ સારા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. સૂર્ય તોફાન થઈ ગયું છે, બ્લાસ્ટ થઈ ગયો છે, એની તસવીર પણ સામે આવી ગઈ છે. 50 વર્ષમાં સૂર્ય ઉપર સૌથી મોટો વિસ્ફોટ થયો છે, જેના કારણે એક વિશાળ અને શક્તિશાળી સૌર તરંગો તમે ફોટોની અંદર જોઈ શકો છો. આ ફોટો સૂર્યમાન એટલે કે આદિત્ય L1 જે સેટેલાઇટ આપણા ઈસરો દ્વારા મોકલવામાં આવ્યું હતું એના દ્વારા ફોટો લેવામાં આવ્યો છે. 11 તારીખ અને 14 મેની વચ્ચે સૂર્ય પર આ 3 મોટા વિસ્ફોટ થયા હતા, જેમાં 14 તારીખે સૂર્યમાંથી એક ખતરનાક તરંગ નીકળી, એનો ફોટો અહીંયા તમે જોઈ શકો છો.
આને કારણે પૃથ્વી ઉપર રેડિયો બ્લેક કાઉન્ટની અસર પણ થઈ શકે છે. મોટા ભાગની અસર પૃથ્વી ઉપર જોવા મળી શકે છે, જેમાં સૌથી વધુ અસર મેક્સિકોમાં જોવા મળે એવી પણ શક્યતા છે. તો સૌર તોફાનની તસવીરો આદિત્ય L1 satellite દ્વારા મોકલવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.